7 વર્ષની બાળકીની સાથે જાતીય સતામણી કરી દુષ્કર્મ આચરી આ અંગે કોઈને જાણ નહીં કરવા માટે ધમકી આપનાર આરોપીની સુરત લિંબાયત પોલીસે ધરપકડ કરી. આરોપી મહેન્દ્ર શાહની ઉંમર 52 વર્ષ છે. દાદાની ઉંમરવાળા વ્યક્તિએ 7 વર્ષની માસૂમ બાળા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે બાળકીએ પોતાના દાદીને જાણ કરી હતી. ત્યારબાદ બાળકીની માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરીને પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી કરી છે. લિંબાયત પોલીસ મથકમાંથી મળતી માહિતી મુજબ, શાળામાં ગુડ ટચ જેવા કાર્યક્રમો થકી જાગૃત થયેલી 7 વર્ષની બાળકીએ પોતાના દાદીને જણાવ્યું કે તે પોતાના મિત્ર પ્રિન્સના ઘરે રમવા માટે ગઈ હતી. તે દરમિયાન પ્રિન્સના દાદા બાળકીને ઘરના નીચે ગોડાઉનમાં લઈ ગયા હતા. ત્યારબાદ પીડિત બાળકીને ખોળામાં બેસાડી જાતીય સતામણી કરી. ફક્ત એટલું જ નહીં, બાળકીએ દાદીને જણાવ્યું કે દાદાની ઉંમરના વ્યક્તિ તેની સાથે દુષ્કર્મ આચર્યું. આ અંગે બાળકીની દાદીએ માતાને જાણ કરતા બાળકીની માતાએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. ગુના દાખલ થયા બાદ ગણતરીના કલાકોમાં આરોપીની લિંબાયત પોલીસે ધરપકડ કરી લીધી.